નમસ્કાર ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, હાલ જે ઘઉંના ભાવ ઘટી રહ્યા છે, તો તે બાબતે ઘઉંના ટેકાના ભાવે ખરીદી કરવા માટે સરકાર દ્વારા હાલમાં તારીખનો વધારો કરવામાં આવ્યો છે. તો આપણે આ વિડીયોમાં તે બાબતે ચર્ચા કરીશું. તો કે ભાઈ, પહેલાં આ જે આપણે મુદ્દાની ચર્ચા કરવાની છે તેમાં તો પહેલાં ઘઉંનો ટેકાનો ભાવ શું નક્કી કરવામાં આવ્યો હતો, પહેલાં તારીખ ઘઉંના ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરાવવા માટે કઈ રાખવામાં આવી હતી, તે બાબતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. અને મિત્રો, જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. અને જો તમે પ્રથમ વખત અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અમારી ચેનલમાં તમને પ્રાકૃતિક ખેતી તેમજ સરકારશ્રીની જે ખેડૂતો સાથે સંકળાયેલી યોજના હોય તેની માહિતી તમને અમારા યુટ્યુબ ચેનલમાં મળતી રહેશે. તો આપણે અત્યારે હાલ આપણે જે વિડીયો છે તે વિડીયો ચાલુ કરીએ. તો ઘઉંની ટેકાના ભાવે જે ખરીદી છે, તો સરકારે પહેલાં 1 તારીખથી ટેકાના ભાવે ખરીદી કરવા માટે ચાલુ કરેલી હતી, પણ તે વખતે ઘણા ઓછા ખેડૂતોને આ બાબતે લગભગ માહિતી હતી. અને 1/1/2025થી 16/3/2025 સુધી રજિસ્ટ્રેશન કરવાનું ચાલુ રાખવામાં આવેલું હતું અને આ તેની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. અને બાદમાં જ્યારે ઘણા ખરા ખેડૂત મિત્રોને રજિસ્ટ્રેશન કરવાનું બાકી રહી ગયું હતું, તો સરકારે હાલ આ તારીખમાં વધારો કરેલો છે. અને તેમાં જો આપણે સૌપ્રથમ જો ડોક્યુમેન્ટની ચર્ચા કરીએ તો ડોક્યુમેન્ટમાં તેમાં શું શું જરૂર પડશે તે બાબતની ચર્ચા આપણે થોડીક પહેલાં કરી લઈએ અને પછી આપણે જે તેમાં રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ કઈ રાખવામાં આવી છે તે બાબતે આપણે થોડીક ચર્ચા કરશું. તો મિત્રો, આમાં જે ડોક્યુમેન્ટ છે તે ડોક્યુમેન્ટ આપણે જે અગાઉ જે રીતે જરૂર પડતા હોય તે રીતના જ છે. તો તેમાં જે આપણા લેટેસ્ટ 7/12 હોય તે 7/12 અને 7/12માં જો શિયાળુ પાકની પાણીપત્રકમાં એન્ટ્રી 12 નંબરમાં ન કરવામાં આવેલી હોય તો તે બાબતે તલાટીશ્રીનો દાખલો લેવાનો રહેશે કે ભાઈ તમે ઘઉંનું વાવેતર કરેલું છે તે બાબતનો. અને ત્યારબાદ બેંક ખાતાની ચોપડીની ઝેરોક્સની જરૂરિયાત તમારે રહેશે, તો તે અથવા કેન્સલ ચેક તમારે સાથે રાખવાનો રહેશે. તમારો આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે તે પણ સાથે રાખવાનું રહેશે જ્યારે અરજી કરવા માટે તમે જશો ત્યારે. અને મિત્રો, પછી આમાં ખરીદી કરવા માટે કઈ રીતે ખેડૂતોને જાણ કરવામાં આવશે તો તે બાબતે આપણે ચર્ચા કરીએ તો સૌપ્રથમ ખેડૂતોને મેસેજથી જાણ કરવામાં આવશે કે અને તેમને બોલાવવામાં આવશે તેમનો જથ્થો લઈને, જે જથ્થો હોય તે. અને એ જથ્થો લઈને ખેડૂતોને બોલાવવામાં આવે ત્યારે તેનું બાયોમેટ્રિકથી તે બધું વેરિફિકેશન કરવામાં આવશે અને તે વખતે ખેડૂતે પોતાનું ઓળખ કાર્ડ એવું અને પોતાની જે અરજીને એવું હોય તે સાથે રાખવાનું રહેશે. અને ખેડૂત મિત્રો, આ જો તમારે કોઈ પણ વસ્તુની જરૂરિયાત પડે તો તે બાબતે મેં સ્ક્રીન ઉપર હેલ્પલાઇન નંબર આપેલા છે, તેમાં તમે જાહેર મદદ લઈ શકો છો અને તમને કોઈ પણ ક્વેરી હોય તો તેમાં તમે તેનું સોલ્યુશન લાવી શકો છો. અને મિત્રો, જે આમાં ખેડૂત રજિસ્ટ્રેશન માટેની જે તારીખ છે ઘઉંની ટેકાના ભાવે ખરીદી કરવા માટે, તો તે 16/3/2025થી જે બંધ થઈ જતી તે 5/4/2025 સુધી તેનો વધારો કરી દેવામાં આવ્યો છે. એટલે ખેડૂત મિત્રો, જે કોઈ પણ ખેડૂત મિત્રોને જો ખેડૂત રજિસ્ટર આપણે ઘઉંની ટેકાના ભાવે ખરીદી કરવાની બાકી હોય તો તેઓ 5/4/2025 સુધી તેની નોંધણી કરાવી શકશે. અને આ બાબતે તમારે તમારા ગ્રામ પંચાયતમાં જઈ અને વીસી પાસે જઈ અને તમે તેની નોંધણી કરાવી શકો છો. અને મિત્રો, ઘઉંના જો લઘુત્તમ ટેકાના ભાવની આપણે વાત કરવામાં આવે તો એક ક્વિન્ટલના 2425 રૂપિયા જાહેર કરવામાં આવેલા છે સરકાર દ્વારા. જે 2025-26માં જે ટેકાના ભાવે ખરીદી કરવાની છે તે બાબતની એક ક્વિન્ટલના ભાવ સરકાર દ્વારા 2425 રૂપિયા જાહેર કરવામાં આવેલા છે. અને મિત્રો, આ બાબતની જે અખબારી યાદી છે, સરકાર દ્વારા જે તારીખ વધારો કરવામાં આવ્યો છે તે બાબતનો મેં સ્ક્રીનશોટ સાઈડમાં આપેલો છે, તે તમે જોઈ શકો છો કે
આજે સરકાર દ્વારા જે પત્ર જાહેર કરવામાં આવેલો છે તેમાં તારીખ વધારવાના નોંધણી કઈ રીતે કરવાની છે અને ડોક્યુમેન્ટ કયા કયા જરૂર પડશે તે બાબતની માહિતી આ લેટરમાં આપવામાં આવેલી છે. તો તમારે આટલા ડોક્યુમેન્ટની આમાં જરૂરિયાત ઊભી થશે, જેમાં 7/12 8, તલાટીનો સહી સિક્કાવાળો દાખલો, બેંક પાસબુકની વગેરેની જરૂરિયાત ઊભી થશે. અને નોંધણી તમારે ક્યાં કરવાની રહેશે, કઈ તારીખથી કઈ તારીખ સુધી, તે 5/4/2025થી 25 સુધી તમે એન્ટ્રી કરી શકશો. અને તેમાં ડોક્યુમેન્ટ શું છે અને એસએમએસ ખરીદીની જાણ કઈ રીતે કરવામાં આવશે તે બાબતની અને નીચે હેલ્પલાઇન નંબર તમને આપવામાં આવેલા છે. જો તો તમે આ લેટરનું અદ્યતન કરી શકો છો અને આગળ તમે આખો લેટર જોઈ શકશો.
કઈ કઈ રીતની પ્રોસેસ કરવા છે અને તેમાં કઈ રીતે તારીખનો વધારો કરવામાં આવ્યો છે તે જે gujarat રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા જે પત્ર બહાર પાડવામાં આવેલો છે તે મારી સ્ક્રીન ઉપર મેં તમને દેખાડેલો છે. તો મિત્રો, જો તમારે ઘઉંનું રજીસ્ટ્રેશન કરવાનું હોય તો વિડીયોમાં જે આપણે આગળ ચર્ચા કરી તે મુજબના ડોક્યુમેન્ટ લઈ અને તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. અને જો મિત્રો તમને વિડીયો આ સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ પ્રાકૃતિક ખેતી તેમજ સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે જે સીધી ખેડૂતોએ સંકળાયેલી છે તેવી યોજનાની માહિતી માટે જો આપ અમારી ચેનલમાં પ્રથમ વખત આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને જો તમારે કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો તમે મને મેસેજમાં, કોમેન્ટમાં, કોમેન્ટ બોક્સ કરીને કોમેન્ટમાં જણાવી શકો છો, તો હું તમને તેનું સોલ્યુશન આપી દઈશ મેસેજમાં.